ઉનાળાના પ્રારંભે જ સૂર્યદેવ જાણે અગનગોળો વરસાવી રહ્યા હોય તેમ ગરમીનો અહેસાસ રાજકોટના લોકોને થઈ રહ્યો છે. હવામાન વિભાગની આગાહી મુજબ તાપમાનનો પારો ઉંચકાઈ રહ્યો છે. સિઝનની શરૂઆતમાં જ રાજ્યમાં 40 ડિગ્રી તાપમાન નોંધાયું છે. સૌરાષ્ટ્રમાં ગરમીનું જોર વધી રહ્યું છે, તેમાં પણ રાજકોટ શહેરમાં 40.3 ડિગ્રી તાપમાન નોંધાતાની સાથે રંગીલું રાજકોટ હોટ સિટી બની ગયું છે. શહેરમાં સવારથી જ લોકોને ગરમીનો અહેસાસ થઈ રહ્યો છે, ત્યારે રાજકોટ IMAના પ્રેસિડેન્ટ ડોક્ટર પારસ શાહે રાજકોટ મિરરના માધ્યમથી લોકોને ગરમીના વાતાવરણમાં બિનજરૂરી ઘેરથી બહાર ન નીકળવા અને તકેદારી રાખવા અનુરોધ કર્યો છે.
નમસ્કાર, હું ડૉક્ટર પારસ શાહ, પ્રમુખ, ઇન્ડિયન મેડિકલ એસોસિએશન રાજકોટ અને ગેસ્ટ્રોએન્ટ્રોલોજિસ્ટ. આ તબક્કે રાજકોટ મિરરના માધ્યમથી આપ સૌને અનુરોધ કરું છું કે જે પ્રમાણમાં ગરમીનું પ્રમાણ રાજકોટમાં વધી રહ્યું છે, તો આપે સૌએ તકેદારી રાખવી ખૂબ જ જરૂરી છે. આપ સૌ અનુભવતા હશો કે છેલ્લા 2-3 દિવસમાં ગરમી એક પીક પર પહોંચી ગઈ છે. જોકે હજી ઓરેન્જ એલર્ટનું આપણને જાહેરનામું નથી મળ્યું, પણ છતાં તકેદારી રાખવી આપ સૌના હિતમાં છે. બિનજરૂરી બહાર ન નીકળવું, કોટનના કપડાનો ઉપયોગ કરવો અને ખાસ ધ્યાન રાખવું કે ડિહાઇડ્રેશન ન થાય તેના માટે પાણીનો ઉપયોગ કરતા રહેવો, પણ પાણી શુદ્ધ પાણી પીવું જરૂરી છે. બિનજરૂરી ઠંડા પીણા પીવાની કોઈ જરૂર નથી, બિનજરૂરી બહારના પીણા પીવાની પણ જરૂર નથી. સાદું સાત્વિક પાણી હોય એ આપણા માટે ખૂબ જરૂરી છે. ખાસ કરીને આપણે આ તબક્કે બાળકોનું પણ ખૂબ ધ્યાન રાખવું જરૂરી છે. બિનજરૂરી બહાર ન નીકળે તે આપણા માટે હિતાવહ છે. હીટ સ્ટ્રોકની શક્યતાઓ વધી જશે જો આપણે પૂરતું ડિહાઇડ્રેશનને ધ્યાન નહીં રાખીએ. બીવાની કોઈ જરૂર નથી, ગરમી આપણો ભાગ છે, પણ તકેદારી સાવચેતી રાખવી, ખાસ તો બિનજરૂરી બહાર ન નીકળવું, કોટનના કપડાનો ઉપયોગ કરવો અને મુખ્ય વસ્તુ પાણીનો ઉપયોગ લિબરલ કરવો, ડિહાઇડ્રેશન ન થવા દેવું, તે આપણા સૌના હિતમાં છે. માટે આપણે ધ્યાન રાખીએ અને ઉનાળાના પ્રકોપથી બચીએ. નમસ્કાર.
સિઝનની શરૂઆતમાં પણ રાજકોટમાં લોકો કાળઝાળ ગરમીનો અહેસાસ કરી રહ્યા છે. આવા સમયે લોકોને બિનજરૂરી ઘરની બહાર ન નીકળવા અનુરોધ કરવામાં આવ્યો છે. આ સાથે જ ડિહાઇડ્રેશનથી બચવા પાણીનો ખૂબ જ ઇન્ટેક કરવા પણ જણાવ્યું છે.